વડોદરામાં નશાની હાલતમાં ડેપ્યુટી મામલતદારનો અકસ્માત થયો હોવાની ઘટના પ્રકાશમાં આવી. વડોદરામાં મોડી રાત્રે ડેપ્યુટી મામલતદાર નરેશ વણકરે નશો કરેલી હાલતમાં કાર ચલાવતા અકસ્માત સર્જ્યો. આ દુર્ઘટના જેતલપુર બ્રિજ પાસે થઈ, જેમાં કાર રોંગ સાઈડમાં અથડાઈ ગઈ. કાર અકસ્માત બાદ નરેશ વણકર નશાની હાલતમાં મળ્યા. આકસ્મિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને અથડાઈ ગયેલી કાર અને નરેશ વણકરને તાત્કાલિક સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા. અકોટા પોલીસે મોડી રાત્રે ઘટના સ્થળે પહોંચીને નાયબ મામલતદારની ધરપકડ કરી. અકોટા પોલીસ મથક દ્વારા આ મામલે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવી રહી છે. પોલીસે પ્રારંભિક તપાસમાં જણાવ્યું કે નરેશ વણકર નશો કરેલી હાલતમાં કાર ચલાવી રહ્યા હતા. આ અકસ્માતના કારણે માર્ગ પર થોડો સમય માટે ટ્રાફિક જામ થયો, પરંતુ પોલીસના પ્રયાસોથી તાત્કાલિક ટ્રાફિક પુનઃસ્થાપિત કરવામાં આવ્યો. આ ઘટનાની પછીની કાર્યવાહી અને નરેશ વણકર સામે કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી. પોલીસ દ્વારા તેમની નશાની હાલતની તપાસ માટે મેડિકલ ચકાસણી કરવામાં આવી અને મામલતદાર સામે કડક પગલાં લેવામાં આવ્યા છે.